સરહદી વિસ્તારમાં મેઘ તાંડવના દ્રશ્યો થકી આજે પણ સુઈગામ, વાવ, થરાદ અને ભાભર વિસ્તાર પાણીમાં ગરકાવ છે. ફૂડ પેકેટના સહારે જીવન જીવવા ઘણા લોકો મજબૂર. તંત્રની પૂરી તૈયારી વચ્ચે પણ મદદ ન મળતી હોવાના ઉઠ્યા સૂર. લોકોએ આક્રોશ ઠાલવ્યો અને માંગ કરી છે, અમારે આવા પાણીમાંથી કાયમી ઉકેલ ક્યારે આવશે?
સરહદી વિસ્તાર એટલે કે વાવ, સુઈગામ, થરાદ અને ભાભરના ગ્રામીણ વિસ્તારમાં 15થી 20 ઇંચ પડતા વરસાદ સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો છે. પાકિસ્તાન સરહદે આવેલા રણમાં પાણી પાણીનો દુધવાટ સંભળાયો છે. પરિણામ એ આવ્યું કે ગામ, ખેતર, સીમ, રોડ, રસ્તા, ઘર, ગલીઓ જેમાં 5થી 7 ફૂટ પાણી ભરાયા, લોકો નોંધારા બન્યા છે. આ દ્રશ્યો જ ભયાનક સામે આવ્યા છે. અનેક રસ્તા બંધ થયા, અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા, વીજળી ગુલ થઈ ગઈ, બધું જ રમણભમણ થઈ ગયું. પરિણામ એ આવ્યું કે સ્વમાનભેર જીવતો માણસ આજે ફૂડ પેકેટ અને સરકારી સહાય માટે લાચાર બની ગયો, કારણ કે સ્થિતિ પણ કંઈક એવી જ બની છે, કંઈક બચ્યું જ નથી. માડકા, રામપુરા, જલોયા, નાગલા, ભરડવા જેવા અનેક ગામ આજે પણ વરસાદ વિરામને 7 દિવસ વીત્યા બાદ બેટમાં ફેરવાયેલા છે. ખેતરમાં દરિયો છે, ઘરમાં પાણી છે, ગલીઓમાં સ્થિતિ નદીઓ જેવી છે અને ઘર ખેતરમાં કશું જ બચ્યું નથી. લોકો ઊંચાણવાળા વિસ્તારમાં આશરો લઈ રહ્યા છે. પાણી ઓસરવાનું નામ નથી લેતું. પરિણામે રોગચાળાની દહેશત અને અનેક પશુઓના મોત થયા છે. પાણી દુર્ગંધ મારે છે. ગંદા પાણીના કારણે પગમાં તકલીફ થઈ રહી છે. મહિલાઓ પાણીમાં નીકળી ઘર ચોખ્ખું કરી રહી છે, પણ અહીંયા તો દરિયો ભરાયો છે. લોટે લોટે ક્યારે નીકળશે આ પાણી એ સવાલ ચર્ચાના એરણે છે. શાકભાજી કે લોટ ઘરમાં સરસામાન લેવા 5 ફૂટ પાણીમાં લેવા જવા માટે મજબૂર બન્યા છે અને અનેક દાવા વચ્ચે જનતા પાણીમાં એકલી પડી ગયેની લોકોને અહેસાસ થયો, જેના માટે લોકો લાઇનમાં હતા, આજે એ જ દેખાતા ન હોવાનું લોકો કહી રહ્યા છે. પૂર અસરગ્રસ્ત વિસ્તારને બેઠો કરવા તંત્ર કામે લાગી ગયું છે. સીએમ પણ આવી ગયા, કોંગ્રેસ આગેવાન પણ આવી ગયા, વિધાનસભા અધ્યક્ષ પણ સતત આ વિસ્તારમાં ખડેપગે છે. પરિણામે ફૂડ પેકેટની વ્યવસ્થા ઝડપી બની અને પાણીની બોટલ અનેક ગામડા સુધી પહોંચી. અબોલ જીવ માટે ઘાસચારો પણ આવ્યો. લાઇટ ફરી ચાલુ થઈ, રસ્તા ધીમે ધીમે પૂર્વવત થયા. સરકાર અને સક્રિય આગેવાનો સ્થાનિક તંત્ર સાથે તાલમેલ કરી દરેક ગામડા સુધી પહોંચ્યા. સેવામાં તંત્રની સક્રિયતા થકી આજે ગ્રામીણ વિસ્તાર ધીમે ધીમે પાટે ચડી રહ્યું છે. કરોડોનું નુકસાન વેઠીને પણ લોકો હિંમતથી આફતનો સામનો કરી રહ્યા છે. પરિસ્થિતિ ખરાબ હોવા છતાં તંત્રની સાથે રાજકીય આગેવાન એ ઝીણવટભરી કેર કરતા જરૂરી સહાયમાં વેગ મળ્યો છે.
સમગ્ર પરિસ્થિતિ વચ્ચે રાજકીય વાતાવરણ પણ ગરમાયું. લોકોએ આક્ષેપ પણ કર્યા. સતત કામગીરી વચ્ચે મદદ ન મળ્યાનો તર્ક પણ સામે આવ્યો. લોકોએ પાણી નિકાલ માટેની માંગ કરી, પણ પાણી જ એટલું છે કે જલ્દી નિકાલ ન થઈ શકે એવી સ્થિતિ છે. ખેતરમાં પાણી એટલું બધું આવી ગયું છે કે અવકાશી વીડિયો સામે આવ્યા છે. સ્થિતિનો તાગ મેળવવા સર્વે શરૂ કરાયો છે, જેમાં પણ લોકોનો આક્રોશ યથાવત છે. સરકારને સાથે અનેક સેવાકીય સંગઠનો પણ પૂર પીડિતોને વહારે આવ્યા. 7-7 દિવસનો સમય વીતવા છતાં સ્થિતિ એમની એમ જ છે. લોકો રાહત કેમ્પમાં છે. ઘરમાં, ખેતર અને ગામમાં પાણી છે તો રસ્તો પસાર કરવા ટ્રેક્ટર અને જેસીબીનો ઉપયોગ કરી રહ્યા છે. અનેક અધિકારીઓની દેખરેખ હોવા છતાં આ વિસ્તારને ફરી ધમધમતો કરવામાં વેગ મળ્યો નથી. DM ધાનેરા News દરેક ગામડાઓ, ઘર અને લોકો સુધી પહોંચ્યું છે. વાત સાંભળી છે, વેદના સાંભળી છે, લોકોની આંખમાં આંસુ જોયા છે, ખમીરવંતી પ્રજાને લાચાર જોઈ છે, પાક નષ્ટ થતો જોયો અને ઘર તૂટતા જોયા છે, રસ્તે ઝલકતા લોકો જોયા. તમામ દ્રશ્યો દિલને હચમચાવી નાખે એવા હતા. તેમ છતાં પણ મજબૂત મક્કમ લોકોને આવેલી આફતને અવસરમાં પલટાવતા અમે જોયા છે. ત્યારે આ વિસ્તાર ફરી ક્યારે પાણીમુક્ત બને એ કહેવું હાલ તો મુશ્કેલ જ છે.
શું નામ છે તમારું?
મારું નામ લખમણાભાઈ જનાભાઈ હુઢા.
લક્ષ્મણભાઈ, ભૂખા કાઢી નાખે એવો વરસાદ આવ્યો. આટલી ઉંમરમાં ક્યારે આવો વરસાદ જોયો તો?
ના સાહેબ, વરસાદ તો જોયો નથી, પણ હવે આ વરસાદ હવે અત્યારે તો જોવા મળ્યું એટલે ઘરમાં પાણી ભરાઈ ગયો છે, ખેતરમાં પાણી ભરાઈ ગયો છે, આખો પાક નિષ્ફળ ગયો છે. હવે સરકાર શરીરને જે ધારા ધોરણ પ્રમાણે કરવા એ કરે, બાકી આખી વસ્તી હેરાનગતિ છે. ખેતરમાં હોય કે ઘરમાં હોય કે કોઈને સુખ શાંતિ નથી અત્યારે સાહેબ.
તમે સરકાર જોડે શું માંગણી કરી રહ્યા છો? કારણ કે ચારે બાજુ પાણી પાણી છે, આપણે રહેવું કઈ રીતે?
છે સાંભળો, પણ સરકાર જોડે અમે એ માગણી કરી રહ્યા છો, સાંભળો, કે એક તો પાણીનો નિકાલ કરે ગુંદરાનો, બરાબર, અને બીજી બાજુ પાક નિષ્ફળ ગયો છે તે એના માટે ખેડૂતોને વિચારે, બરાબર. એટલે અત્યારે અમારે તો સાહેબ દુષ્કાળ જ છે. ઘરે પછી મકાન પડી ગયો છે, પછી ખાવા છોકરાને જવાના કોઈને છે કોઈને નહીં હોય, આવી પરિસ્થિતિ છે સાહેબ.
આવી પરિસ્થિતિ એ પણ ઘરની અંદર જે પાણી ભરાણ અને હાલ પાણી સ્થિર પાણી છે, જેને કારણે રોગચાળો ફેલાશે, પરિસ્થિતિ બહુ ખરાબ આવશે.
હોય તો એના માટે સાહેબ કોઈક પાણીને ગંદકી દૂર કરવા માટે એ સરકારને કોઈક જોવા આપણે બીજી કોઈક નાખવી પડશે.
તો નેતાઓ ચો ખોવાઈ ગયા આપણા?
પણ નેતા સાહેબ જો નેતા કોઈ અમે નેતાને ભાળ્યા જ નથી ને.
એ લ્યો, હું નેતાને ભાળ્યા જ નથી.
આ વાવ વિધાનસભા છે તો ભાજપના ધારાસભ્ય સાંસદ કોંગ્રેસના એ કયો?
હોય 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 હોય. હવે એ સાહેબ અત્યારે હવે અમારી નજરે કોઈ થતા નથી. વોટ લઈને જાશે, પાછી અત્યારે કોઈ નજરે થતા નથી.
તો શું કહેશો તમે નેતા વિશે કહેશો? તમારે જરૂરી નેતા નથી આવતા, તમે શું કહેશો?
અરે અમે કહી શકે અમારી કોઈ સંભાળ લેતા જ નથી ને. સંભાળ લેતા હોય તો આવીને પૂછે ને કે ભાઈ શું તમારે તકલીફ છે? હા.
શું છે તમારું?
કાળુભાઈ પારેગી, હું ટડાવ ગામનો એક નાગરિક છું અને અત્યારે 10 દિવસથી મારા ગામની અંદર પાણી, આ તમે દેખી રહ્યા છો, પાણી ભરાઈ ગયું છે. આ બાજુ કોઈ સરપંચ કે અથવા તો કોઈ અમારે તો અધિકારી અને પછી અમારે અહીં કને ભાજપના પણ જે નેતાઓ છે એ પણ અમારા મત વિસ્તારના જ છે, પછી જે કોંગ્રેસના છે એ પણ આ જ મત વિસ્તારના જ છે. તે લોકો હજી સુધી કોઈ તંત્ર આ બાજુ ફરક્યું નથી. અમને કોઈ પણ સહાય જાતની, કોઈ પણ જાતનું કોઈ પણ આમ કંઈ વ્યવસ્થા જ મળેલ નથી. અને તેમ છતાં અને હજી સુધી કોઈ ગામનો પણ આગેવાન જ્યારે વોટ લેવાના હતા ત્યારે એ લોકો દોડી દોડી અને અમારી આમ ભોળી જનતાને છેતરી અને અમારું એક જાતનું યુઝ કર્યો છે. અને તેમ છતાં એ લોકો હજી અમારા સુધી કંઈ પહોંચ્યા નથી. અને અત્યારે બસ.